નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરના સતવારા પરિવાર દ્વારા સુરેન્દ્રનગર શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ સંસ્થામાં અંધ ભાઈઓ, બહેનો, બાળકોને તિથિ ભોજન કરાવી પોતાના સ્વજનની 15મી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સમસ્ત સતવારા પરિવાર પોતાના મિત્ર પરિવાર સાથે એમપી શાહ પ્રજ્ઞાચક્ષુ સંસ્થામાં પહોંચ્યા, સ્વહસ્તે ભોજન બનાવ્યું. સમગ્ર વિશ્વમાં વસવાટ કરતી માનવજાત પોતાના સ્વજનોના જન્મદિવસની ઉજવણી અને પોતાના સ્વજનોની પુણ્યતિથિ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિ કરી પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતાના સ્વજનોને આત્માને ત્રણેય લોકમાં જ્યાં પણ હોય તેમના આત્માને શાંતિ મળે, ભગવાનના ચરણોમાં સ્થાન મળે તેવી પ્રાર્થના કરતા હોય છે. સાથે પોતાની શક્તિ મુજબ સેવાકીય પ્રવૃત્તિ પણ કરતા હોય છે. ત્યારે લખતર ગામમાં ઉગમના દરવાજા બહાર રહેતા સર્વ સતવારા પરિવારના સ્વજન સ્વ લીલાબેન બકાભાઈ સતવારાની 15મી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર સતવારા પરિવાર પોતાના મિત્ર પરિવાર સાથે સુરેન્દ્રનગર રાજકોટ હાઈવે ઉપર આવેલ શ્રી પ્રજ્ઞા ચક્ષુ મહિલા સેવાકુંજ સંચાલિત કુમારી વિનોદિની ગેસા અંધ મહિલા કેળવણી કેન્દ્ર સુરેન્દ્રનગર પહોંચ્યા હતા. સમગ્ર પરિવાર દ્વારા સ્વહસ્તે સંસ્થામાં રસોઈ બનાવી હતી. સંસ્થામાં રહેતા તમામ અંધ ભાઈઓ, બહેનો, બાળકોને સ્વહસ્તે ભોજન કરાવી પોતાના સ્વજનની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે પ્રજ્ઞાચક્ષુ સંસ્થામાં ઉપસ્થિત સતવારા પરિવાર અને તેમના મિત્ર પરિવારના ચહેરા ઉપર સત્કર્મ કર્યાની ખુશી જોવા મળતી હતી. સાથે સંસ્થામાં ઉપસ્થિત તમામ અંધ ભાઈઓ, બહેનો, બાળકોએ તેમને દિલથી આશીર્વાદ આપ્યા હતા. લખતર સતવારા પરિવારના સ્વજન લીલાબેન સતવારાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના આત્માને ભગવાન શાંતિ આપે, સાથે ભગવાન તેમના આત્માને તેમના ચરણોમાં સ્થાન આપે તેવી તમામ અંધ મહિલા, બાળકો, મહિલા, પુરુષ સહિતના લોકોએ તેમને આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે સમગ્ર સતવારા પરિવાર અને તેમના મિત્ર પરિવાર દ્વારા અંધ ભાઈઓ, બહેનો અને મહિલાઓને પોતાના સ્વહસ્તે પ્રેમપૂર્વક, ભાવપૂર્વક તેમને જમાડ્યા હતા અને પોતાના જે સ્વજન છે તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના દ્વારા ધન્યતા અનુભવવામાં આવી હતી.